વાલિયા તાલુકાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે આશાનું કિરણ ગણાય છે, તે હાલ ખુદ મરીજ જેવી સ્થિતિમાં છે. સામાજિક સંગઠન યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવાએ આક્ષેપ કર્યો છે કે આરોગ્ય કેન્દ્રમાં સ્વચ્છતાનો અભાવ, જર્જરિત ઇમારત અને ગંદકીનું સામ્રાજ્ય છે. દર્દીઓને જીવના જોખમે સારવાર લેવી પડી રહી છે અને ચોમાસામાં રોગચાળો ફેલાવાની ભીતિ વચ્ચે હોસ્પિટલ જ રોગચાળાનું કેન્દ્ર બની શકે તેવો ખતરો છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાને લઈ યુથ પાવર તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. સ્થાનિક વહીવટીતંત્રે આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપે આરોગ્ય કેન્દ્રની સ્થિતિ સુધારવાની ખૂબ તાતી જરૂર છે.
વાલિયા સીએચસી ખાતે અમારા યુથ પાવરની ટીમ દ્વારા મુલાકાત લીધી અને વિડીયો કરવામાં આવ્યો ત્યારે હોસ્પિટલની હાલત એટલી ખરાબ દયનીય છે, ત્યારે સ્લેબના પોપડા પણ ઉપરથી પડી રહેલા પડતા જોવામાં આવે છે. અને એક દર્દી હતું જેની સારવાર બી ચાલી રહી છે અને એક બાજુ એનું પેલું ઉપરની બાંધકામ પણ એટલું ખરાબ છે. જ્યારે હું ત્યારે વાલિયા સીએચસી એટલે ટાઉનનું મોટું હોસ્પિટલ કહેવાય, ત્યારે આ ટ્રાઇબલ વિસ્તાર હોવાથી, આદિવાસી વિસ્તાર હોવાથી નજીકમાં ગામડોમાંથી જે ગરીબ લોકો જે સારવાર માટે આવતા હોય છે, ત્યારે દર્દી કરતા હોસ્પિટલને સારવારની વધારે જરૂર છે એવું દેખાઈ આવ્યું છે. ત્યારે આ ચોમાસું ઋતુ એટલે રોગચાળો અને મચ્છરથી થતા રોગોનો મોસમ કહેવાય, ત્યારે ખૂબ જરૂર પડતી હોય છે. ત્યારે હું તંત્રને એટલું કહેવા માંગીશ કે આ હોસ્પિટલનું તાત્કાલિક સારવાર અને સારી સુવિધા ઉપલબ્ધ થાય એ કરવામાં આવે, નહીં તો અમે વાલિયાના યુથ પાવરના યુવાનો દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.